ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પરેશ પટેલ, સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી, કોર્પોરેટર અને અન્ય હોદ્દેદારો તથા અધિકારીઓએ સંયુક્ત રીતે આ મુલાકાત લીધી. યાદ રહે કે આ ફ્લાયઓવર બ્રિજનું ઉદ્ઘાટન કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી CR પાટીલના વરદ હસ્તે થયું હતું. મુલાકાત દરમિયાન મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે આ બ્રિજ લગભગ 1800 ઔદ્યોગિક એકમો અને 40,000થી વધુ કામદારો માટે ઉપયોગી થઈ રહ્યું છે. તેમણે આગળ કહ્યું જે ચોકડી પર થતું ટ્રાફિક આ બ્રિજના કારણે નોંધપાત્ર રીતે ઓછું થયું છે, જેથી લોકોના વાહનોમાં ઈંધણની બચત પણ થઈ રહી છે. આ ફ્લાયઓવર બ્રિજ સુરત નવસારી રોડને ક્રોસ કરીને બનાવવામાં આવ્યો છે, જેનાથી આ વિસ્તારની વાહન વ્યવહારની સાંકળમાં નોંધપાત્ર સુધારો થયો છે. આ ઉપરાંત વધુ સારી કનેક્ટિવિટી માટે બીજા બ્રિજનું નિર્માણ પણ પ્રગતિમાં છે. મુલાકાત દરમિયાન જાણવા મળ્યું છે કે આવતા 6થી 7 મહિના કે એક વર્ષના સમયગાળામાં રેલવે ઓવરબ્રિજ પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવશે. ટોલનાકા વગરના આ માર્ગને લોકો માટે ખૂબ જ ઉપયોગી બતાવવામાં આવ્યો છે.
એક વીક પૂર્વે અમારા આદરણીય CR Patil સરના કરકમલોથી આ સિદ્ધાર્થનગર ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. પણ અમુક લોકો ખોટી માહિતી આપે છે કે આ ઓવરબ્રિજનો રસ્તો નથી મળતો. પણ મારે તે લોકોને કહ્યું છે, અહીંયાથી આ રોડ જ્યાં પૂરો થાય છે, બ્રિજ ઉતરીને 1800 જેટલી ઇન્ડસ્ટ્રીઝને આ રસ્તાના હિસાબે જે ચાર રસ્તા પર નવીન ફ્લોરિંગમાં ઊભું રહેવું પડતું હતું, એ હવે ઊભું નથી રહેવું, પોતાની અડધી પોણી કલાક બચી જાય છે. અને આ જ રોડેથી અત્યારે તમે ભેસ્તાન રેલવે સ્ટેશન પણ પહોંચી શકો છો. રેલવેના ઓવરબ્રિજનું કામ તો પેરેલલ અત્યારે ચાલુ જ છે, ત્યારે તો ફાયદો થવાનો જ છે, પણ રેલવેનો ઓવરબ્રિજની બાજુનો રસ્તો પણ ભેસ્તાન રેલવે સ્ટેશને જાય છે અને આજુબાજુની 1800 ઇન્ડસ્ટ્રીઝ જે ચાર રસ્તા પર ઊભું રહેતું હતું, તે ઉધના સચિન રોડમાં જે ટ્રાફિકનું ભારણ હતું તે પણ ઓછું થયું છે. અને 1800 જેટલી ઇન્ડસ્ટ્રીઝ અત્યારે રોજ એના 40,000 જેટલો એમ્પ્લોય છે રોજ અવર જવર કરતા, તેને સીધો ફાયદો થયો છે. એટલે ખોટી માહિતી જે અત્યારે આપી રહ્યા છે તે ખોટી માહિતી પ્રજાને નહીં આપે. અને આ ઓવરબ્રિજ અને આ ઇન્ડસ્ટ્રીઝના લોકોને પણ તમે અહીંયા આવીને પૂછી શકો છો કે અહીંયા ઓવરબ્રિજથી કેટલો ફાયદો થયો છે. પ્રજાને જે લોકો ગુમરાહ કરે છે તેને મારો જવાબ છે.
આજથી 5-7 દિવસ પહેલા માનનીય CR Patil સાહેબ, જે કેન્દ્રીય જલશક્તિ મંત્રી છે, એમના હાથે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પણ અમુક વિપક્ષોને જે ડેવલપમેન્ટ સુરતમાં થઈ રહ્યું છે એના પ્રત્યે અસંતોષ છે. તેમણે એવી વાતો કરી કે આ બ્રિજનો કોઈ ઉપયોગ નથી. એકચ્યુઅલી એમને ખબર જ નથી કે આ 45 મીટરનો રોડ જે મહાવીર કોલેજથી શરૂ થઈને હાઈવે સુધી જાય છે અને આ 45 મીટરનો રોડ સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બન્યો છે. આ બ્રિજ ઉતર્યા પછી બીજો કનેક્ટિંગ બ્રિજ જે છે એ રેલવે ઓવરબ્રિજ છે, એને આરઓબી કહેવાય, જેનું કામ ચાલુ છે. પણ આ બ્રિજ પત્યા પછી એમણે એ પણ નથી જોયું કે જમણી બાજુ ટર્ન મારશો તો અહીંયા 1800 જેટલી ફેક્ટરીઓ ઓલરેડી ધમધમી રહી છે. એ લોકોને કહેવું જોઈએ કે તમે અહીંયા આવો, તમે જુઓ કે શહેરના વિસ્તારમાં તમે કોઈ પણ જગ્યાએ હાજરી આપ્યા વગર, એ સ્થળની મુલાકાત કર્યા વગર એવું કહો કે આ બ્રિજની જરૂરિયાત નથી. એ અહીંના લોકોને પૂછો, અહીંયા ઇન્ડસ્ટ્રીના મિત્રોને પૂછો કે આની જરૂરિયાત કેટલી છે. તમારે સ્ટેટ હાઈવે એટલે કે સુરત નવસારી રોડને ક્રોસ કરીને જ્યારે મોટા વ્હીકલો સાથે ઇન્ડસ્ટ્રીમાં આવવાનું હોય ટેમ્પો સાથે, ત્યારે સિગ્નલ ઉપર કેટલો સમય લાગે, કેટલો સમય સુધી એમણે ટ્રાફિકમાં ઊભા રહેવું પડે અને એમનો સમયનો વ્યય થાય, આ દરેક વસ્તુ આ બ્રિજ બનવાને કારણે એ બંધ થઈ ગઈ છે. અને એને સાથે સાથે બીજી કનેક્ટિવિટી જે કદાચ કોઈને ખ્યાલમાં જ નથી કે અહીંયાથી ભેસ્તાન સ્ટેશન જવાય છે, ભેસ્તાન પોલીસ સ્ટેશન જવાય છે, ઊન ગામ જવાય છે. આ જ રસ્તો છે કે જ્યાંથી આની કનેક્ટિવિટી તમને વધારાની મળે છે. એટલા માટે ફરી એકવાર જે કોઈ પણ મિત્રો એક અપપ્રચાર સુરત મહાનગરપાલિકાના કાર્યોનો કરી રહ્યા છે, એની સામે અમે સખત એમનો વિરોધ નોંધાવીએ છીએ કે તમે આવો અને જે કોઈને જોવું હોય એ અહીંયા આવે, જોઈ અને ત્યાર પછી પોતાના અભિપ્રાય આપે. કારણ કે આનો જે વપરાશ છે એ વપરાશ સુદૃઢ છે, બહુ સારી રીતે ચાલી રહ્યો છે અને આના વપરાશને હજુ પણ મજબૂતાઈથી આગળ વધારીને સુરતના લોકોને એક નવો રોડ કે જ્યાં ટોલ નાકું નથી આવતું અને સીધા તમે હાઈવે પહોંચી જાઓ છો, એની વ્યવસ્થા તરફ આગળ વધી રહ્યા છીએ.